કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Khedut world, હું તમામ વ્યુઅરનું અને આપણી ચેનલ જોતા તમામ ખેડૂતોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક મહત્ત્વનો વિડીયો બનાવવાનો છે કે કપાસ ઉગી ગયા પછી કપાસના 25થી 30 દિવસનો થાય એટલે કયું ખાતર નાખવું અને કયું કયું ખાતર એની સાથે આપવું, એના માટે આપણે આજે વિડીયો બનાવવાનો છે. તો પેલું ખાતર કયું વાપરવું અને એની સાથે કયું ખાતર મિક્સ કરવું જેથી ખેડૂતને ખર્ચો ઘટે અને ઉત્પાદન વધે, એવો હંમેશની માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર પ્રયાસ રહ્યો છે કે ખેડૂતનો ખર્ચો ઘટે અને ઉત્પાદન વધે, એટલા માટે જ આપણે વિડીયો બનાવતા હોય છીએ. તો આપણા આ વિડીયોને એન્ડ સુધી જોજો અને ખેતીલક્ષી રસપ્રદ માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાં આપતા હોય છે. તો આપણા વિડીયોને છેલ્લે સુધી જોજો. હવે આપણે મેઇન મુદ્દા ઉપર આવી કે કપાસની અંદર પૂર્તતા માટેનું કયું ખાતર વાપરવું. તો ખેડૂત મિત્રો, સૌ પ્રથમ આપણો કપાસ 20થી 30 દિવસની વચ્ચેનો થાય ત્યારે પૂરતી ખાતર તરીકે યુરિયા વાપરવાનું હોય છે. પરંતુ સારામાં સારી વસ્તુ જો તમને કહું તો યુરિયા કરતાં એમોનિયમ સલ્ફેટ વાપરવું બહુ હિતાવહ છે, કારણ કે આમાં નાઇટ્રોજન અને સલ્ફર એ બંને તત્વો આવી જાય છે. પણ ખેડૂત મિત્રો, આ ખાતર છે એ ખેડૂતને લેવું ખૂબ જ મોંઘું પડે છે, જેથી મોટાભાગના ખેડૂતો યુરિયાને પાસ કરે છે અને એમોનિયમ સલ્ફેટને પાસ કરતા નથી. તો ખેડૂત મિત્રો, એના માટેનો હું તમને આજે ઓપ્શન બતાવું કે એ આપણે ન વાપરવું હોય, મોંઘું પડતું હોય, તો એના પછીનું આપણે પૂર્તતા માટે કયું ખાતર વાપરવું. તો ખેડૂત મિત્રો, તમારો કપાસ એ 20થી 30 દિવસનો વચ્ચે હોય ત્યારે આપણે ખાતર વાપરવા માટેનું હું તમને એક ભલામણ કહું કે એક વીઘાની અંદર 5થી 7 કિલો યુરિયા અને બેન્ટોનાઇટવાળું 90% સલ્ફર આવે એ બંનેને મિક્સ કરી અને તમારે પૂરતી ખાતર એટલે કે યુરિયા સાથે આ બંને બે ખાતર વાપરી નાખવાના હોય છે. એક વીઘાની અંદર 5થી 7 કિલો યુરિયા અને એની સાથે 1થી 2 કિલો બેન્ટોનાઇટ 90%વાળું સલ્ફર છે એ મિક્સ કરી અને પૂરતી ખાતર તરીકે વાપરવાનું, જેના કારણે તમારા છોડને પીળો પડતો અટકાવશે, વેજીટેટિવ ગ્રોથ થશે અને યુરિયાને નાઇટ્રેટ રૂપમાં ફેરવવા માટે એ સલ્ફર એ મહત્ત્વનો પાક છે. બીજા નંબરમાં સલ્ફર છે એ કોઈ પણ તેલબિયા પાકની અંદર સારામાં સારું કામ કરતું હોય છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે કપાસ આશરે તમામ ખેડૂતોના 20થી 30 દિવસના થઈ ગયા છે અને તમારે પહેલો ડોઝ એટલે કે પહેલી વખત ખાતર નાખવાની હું તમને આની ભલામણ કરું છું. હવે આપણે આ ભલામણ કરી, હવે વાત થઈ બીજા ડોઝની. તો બીજા ડોઝમાં જ્યારે તમારે ખાતર નાખ્યું તે પછી 25 દિવસે પાછું યુરિયા એક વીઘાની અંદર 8થી 10 કિલો અને સલ્ફર એ 3 કિલો. આ બીજા ડોઝની વાત કરું છું. યુરિયા વીઘે 8થી 10 કિલો અને સલ્ફર 2થી 3 કિલો એક વીઘામાં વાપરી અને તમારે બીજો ડોઝમાં વાપરવાનો હોય છે. હવે ત્રીજા ડોઝમાં વાત કરી તો યુરિયા એક વીઘામાં 10 કિલો અને એમઓપી એક વીઘામાં 7 કિલો, એટલે એમઓપી એટલે મ્યુરેટ ઓફ પોટાશ, આ ખાતર વાપરી શકાય છે. આ ઉપરાંત જો તમારે ડ્રીપ ઇરિગેશન હોય તો એક વીઘાની અંદર 10 કિલો યુરિયા ચડાવી દેવાનું અને સાથે લિક્વિડ પોટેશિયમ સલ્ફેટ એટલે કે લિક્વિડ પોટાશનું આવે છે એ એક એકરે 1 લીટર ચડાવી અને તમારા કપાસને ડોઝના ખાતર તરીકે પૂર્તતા કરવાની હોય છે. એટલે તમારો કપાસ છે એ ઉત્પાદનની દ્રષ્ટિએ પણ પાછો નહીં પડે અને સારામાં સારું ઉત્પાદન તમારો કપાસ આપશે. તો ખેડૂત મિત્રો, મેં આ તમને 3 ડોઝની વાત કરી. હવે પછીના જ્યારે જ્યારે તમે ડોઝ મારો, દાખલા તરીકે ચોથો ડોઝ હોય, પાંચમો ડોઝ હોય, તેમાં યુરિયા સાથે અલ્ટરનેટ ક્યારેક સલ્ફર અને ક્યારેક પોટાશ એમઓપી આ વાપરવાથી તમારું ઉત્પાદન વધશે, તમારી જમીન ભરભરી રહેશે, છોડવાનો બાંધો મજબૂત થશે, છોડવાના બોલ સાઇઝ મજબૂત થશે, ઝીંડવાની અંદરથી જે બ્લાસ્ટિંગ થાય એ રૂની ટકાવારી સારી નીકળશે, કપાસીઓ મજબૂત થશે. એટલે કહેવાનો તાત્પર્ય છે કે એકંદરે તમારું ઉત્પાદન એ સારું આવશે. હવે બીજા નંબરમાં આપણે વાત કરી કે જો યુરિયા ખાતર છે તમે વારંવાર નકરું યુરિયા વાપરતા હોય તો એની પાછી સાઈડ ઇફેક્ટ પણ હોતે આવે છે. સાઈડ ઇફેક્ટ શું છે કે યુરિયા તમે વધુ વાપરશો તો તમારા કપાસનો છે ગ્રોથ, વેજીટેટિવ ગ્રોથ એટલે વૃદ્ધિ એકદમ પકડી લેશે. કપાસ તમને લીલોછમ લાગશે, નાઇટ્રોજન આવે એટલે લીલોછમ લાગશે, પરંતુ ઉત્પાદન ઘટવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે ક્યારેય ઓવરડોઝમાં યુરિયા વાપરવું નહીં. તમને એમ થશે કે વીઘે 7-8 કિલો યુરિયામાં શું ફાયદો થાય, પરંતુ તમારો છોડવો 32થી 60 દિવસનો હોય ત્યારે એને વીઘે 7થી 10 કિલો જ યુરિયાની જરૂરિયાત પડે છે. બાકી તમામ પ્રકારનું નાખેલું યુરિયા એ નાઇટ્રોજન રૂપે બાષ્પીભવન થઈ અને હવામાં વહી જતું હોય છે. છોડવો ઉપાડી શકતો નથી, આપણો ખર્ચો વધે છે અને આપણું મન વરે છે કે આ વખતે તો આપણે યુરિયા હટીને નાખી દીધું છે, પરંતુ હટીને તમે નાખી દીધેલું નથી, તમારો પૈસાનો દુર્વ્યય થાય છે, તમારું ઉત્પાદન ઘટે છે. એટલે ક્યારેય કપાસની અંદર ડોઝ તરીકે વાપરો તો જે કૃષિ યુનિવર્સિટીની ભલામણ કરેલ છે એથી ઓવરડોઝ ક્યારેય વાપરવાનો નથી. વાપરવાથી તમારો ગ્રોથ વધી જાય છે. પછી તમે એમ કહો કપાસ મારો માથાઢક થઈ ગયો, પરંતુ હજી ઝીંડવા તૂટક તૂટક અને ફાલ ઓછા પ્રમાણમાં છે, તો આવું જ બને કારણ કે તમે યુરિયા વધુ વાપરેલું છે. તો મેં તમને આ ભલામણ કરી એ પ્રમાણે તમે તમામ ડોઝ નાખજો. 10 કિલોથી વધારે ગમે એવડો કપાસ થઈ જાય તો 10 કિલોથી વધારે યુરિયા વાપરવાનું નથી. એ 5થી 7 કિલોથી સ્ટાર્ટ કરવાનું અને 10 કિલોએ અટકી જવાનું, જેના કારણે. અને બીજું સાથે સાથે મેં તમને કીધું એમઓપી અને સલ્ફર તો ફરજિયાત રાખવાનું. એક વખત સલ્ફર રાખ્યું હોય તો બીજી વખત એમઓપી નાખવાનું, આ નાખવાનું, જેથી કરીને તમારો કપાસ બાજુવાળા ખેડૂત જોવા આવશે કે તમે આ કયું ખાતર નાખો છો, કે આટલા ઝીંડવાનું સેટિંગ છે, ફ્લાવરિંગ આટલું છે, ફાલ ખરકતો નથી, ફાલની સાઇઝ મોટી છે, ઝીંડવા પણ એકદમ લાઇટ અને ચમકદાર છે. તો ખેડૂત મિત્રો, આજે આ વિડીયોમાં મારે તમને આટલી જ ભલામણ કરવાની છે કે તમારા કપાસની અંદર કયું ખાતર વાપરવું, બરાબર, અને ડોઝ તરીકે ખાતર વાપરેલું તેના સાથે શું ભેળવવું એ આપણે બધી વિડીયોમાં વાત કરી દીધી. હવે આપણે આ યુટ્યુબ ચેનલ છે એ Khedut world છે. આ વિડીયોને એન્ડ સુધી જોજો, જેથી તમને મજા આવશે અને તમારો ખર્ચ ઘટશે અને તમારો કપાસનો પાક તંદુરસ્ત રહેશે. તો આપણી આ યુટ્યુબ ચેનલને બીજા ખેડૂત સુધી પહોંચાડી, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને આપણી યુટ્યુબ ચેનલને તમામ ખેડૂત ગ્રુપમાં પહોંચાડજો, જેથી કરી અને ડોઝે ડોઝનું ખાતર કયું વાપરવું એની રસપ્રદ માહિતી આપણા યુટ્યુબના ચેનલ મારફતે મળતી રહેશે. ધન્યવાદ.